તો સીતાનગર ચોકડીએથી અમે નીકળી ગયા છીએ અને અત્યારે મંદિર કણાદ. ચેતન મૂળ પચાસનું જ નાખવાનું છે, વધારે નહીં.
પસાની એક
હા, મૂળ પચાસ રૂપિયાનું પેટ્રોલ નાખવાનું છે. એટીએમ કાર્ડ કાઢ્યું હોય તે તો મને લાગે તો પાંચસો નું નાખ્યા છે. ભાઈ ઈંધણ નાખી આપો ને. તો ફાઇનલી આપણે અત્યારે ત્રાપીના બીજાથી ગાડી હાકી છે અને જાય છે કણાદ સોમનાથ મંદિરે. હા,
એવું લાગે ને હું
આ શિલ્પ આનો બધો નજારો તો એવો લાગે કે આપણે અમદાવાદમાં હોય ને એવું લાગે છે. જો વૃક્ષો આયા હારા છે, આંબા જ છે નકરા ભાઈ.
હું છું મહેશ તને મહેશ ને તો કઈક ચૂ લાગે છે, આંખમાં જો જોવે છે.
એટલે આંખમાં જો ને ઘણું પડી ગયું ગાડી હાંકતા હાંકતા બાઇકમાં. એવું નથી ભાઈ, પાછળ બેઠો હતો ને ખબર ન રહી ભાઈ.
મહેશભાઈ ને હવે ઘણું નીકળી ગયું છે અને હવે અમે જાવ આગળ, જ્યાં આપણે શું કહેવાય કઈ ચોકડી આવે આગળ, હજીરા, હજીરા જવાનો રસ્તો આવશે આગળ.
એટલે સારું પડી ગયું હતું કે ઘણું આંખમાં પડી ગયું.
એ ચોકડીથી આગળ જવાનું છે, પાંચ કિલોમીટર છે હજી. આ પાંચ કિલોમીટર આગળ જવાનું છે.
એ બધું ડેવલપ વધારે થાય છે નવું નવું બને. પાછળ જો બિલ્ડિંગો બધા બને છે.
બહુ બધું જો આ પીએમબી બતાવો.
એમાં વાળ પહેલી વાત ભાઈ આવી ગયા લાગે ચેતનભાઈ.
હું તો અહીંયા બહુ બધી વાર આવી ગયો.
ના, હું આવેલો છું પણ ભરથાણા ભરથાણા છે ભાઈ,
આમ આગળ
ભરથાણા આગળ છે પણ છે એટલામાં જ. આપણા વિસ્તારમાં એવું લાગે છે. જો બળદ ગાડું છે અને સામે ટ્રેક્ટર પણ છે. જો છે છોકરા નાય ને એટલે મને મારા ગામની નદી યાદ આવી ગઈ. એનું કારણ છે વાહ, નેર ખૂબ સરસ છે. આમ જો તો ખરા છે, તને મજા આવે છે. જબર રસ્તામાં મોટી જબર કેનાલ આવે છે. અ તમને બતાવું હું. આ મોટી જબર કેનાલ છે અને સામે નાની છે, થોડું પાણી છોડે છે ને એટલે છોકરા નાય છે અહીંયા. ખરેખર એવું છે. મને એમ કે આવડી મોટી કેનાલમાં નાય છે, પણ એવું કંઈ નથી ખરેખર. ઓલી નાની કેનાલ છે ને એમાં નાય છે લોકો.
દુકાનમાં શું કરે? દુકાનમાં શું કરે?
ખરેખર અમે નેરે આવ્યા તો છોકરા બધા આમ જો કેવાય નેરમાં નાય. સારું, વધારે સમય નથી લેવો અને ફટાફટ આપણે પૂગી સ્વામિનારાયણ ભગવાનના મંદિરે, ત્યાં દર્શન કરીએ. અત્યારે વાગી ગયા છે પાંચ અને ટાઈમ પણ અમારી પાસે ખૂબ ઓછો છે. લાગે ને બાકી આપણે ફરવા આવ્યા એમ હવે લાગ્યા કરે હો.
લાગે જ નહીં, આમાં થોડું કઈ ઘટે.
મોજ માણસ ફોટા જ પાડે છો ને કરે જો. તમને ખબર છે અમે ક્યાં જઈએ? મંદિરે તો દર્શન કરવા જવાના છે તો ફાઇનલ છે, પણ રસ્તામાં એક જીગરિયું મશીન જોવા મળ્યું છે. આમ જોવા કાંઈ ઘટે જ નહીં ભાઈ છે.
આમાં મશીન તો અત્યારે ક્યાંક ભાગ્યે જોવા મળે. અત્યારે આવા મશીન,
આ કેનલમાંથી પાણી છે ને ડાયરેક્ટ ખેંચી અને ખેતરમાં જાય છે.
આવા મશીન તો ભાગ્યે ક્યાંક જોવા મળે. આવા મશીન ક્યાં આવે રિયાજ છે?
હવે છે જ નહીં આવા મશીન, લુપ્ત થઈ ગયા છે બધા. આમે આમ નાનું પાણી કાઢે, ટીનું પાણી કાઢે હોય,
આમ સમજે,
અહીંયાથી પાણી ખેંચે છે. આ શેનું વાવેતર છે ખબર પડી કે?
આમ છે, આમ
હે ચેતન, આ વાવેતર એનું છે?
આ છે.
નાનું પણ પાણી કાઢે, ભૂકા કાઢે. આમ જો સોતેડા કાઢ નાખે.
શું વાવ્યું છે તને ખબર છે?
મને તો એવું લાગે ગામડે આવ્યો એવું લાગે. તો ફાઇનલી આ કાકા કે ખાસ કરો એટલે ફૂલ પાણી કાઢશે.
પાણી કાઢ્યા.
શું વાત છે. બાકી આ મશીન જોવા નથી મળતા ગામડા સિવાય ક્યાંય.
અમારી પાસે તો બબ્બે છે.
બે મશીન છે, શું વાત છે.
હા, આ એક અહીંયા છે, એક બીજા ખેતર ચાલે.
હે કાકા, આ શેનું વાવેતર કરે છે આપણે? ભાતનું, ચોખાનું છે.
આ ભાત ડાંગર ચોખા.
ઓકે, વાંધો નહીં ભાઈ. અહીંયા ચોખાની ખેતી પણ થાય છે.
અમે તો મશીન ભાળી ગયા ને એટલે અમે
મને કોઈ વાંધો આવું થાય એટલે મારે પૂછવું પડ્યું એમ.
અહીંયા ચોખાની આ જે છે ને ચોખાની ખેતી છે, ભાત આપણે જે કહીએ.
કોઈ દલાલ ફોટો પાડી જાય ખોવાઈ જાય.
સાચી વાત છે કાકા, પાણી ફાસ્ટ કાઢવા માંડ્યું, ફાસ્ટ કર્યું ને તમે.
ના ભાઈ, અમારો નંબર નંબર ભલે નહીં હોય, મારા પોલા કમાઈને ખાય. અમે જ હવે અમે માટી આવવાની છે.
હે કાકા, આ કેટલા દિવસમાં ચોખા થઈ જાય છે?
આ ત્રણ મહિનાનો પાક છે.
ત્રણ મહિનાનો પાક થઈ ગયો છે ને ચોખા
ના, એક જ મહિનાનો થયો, હજુ ત્રણ મહિનામાં કમ્પ્લીટ થઈ જાય આ પાક.
ત્રણ મહિનામાં ચોખા આવવા મળશે ભાત.
હા હા, આટલું થાય, આટલી હાઈટ પકડશે,
ઓકે, શું વાત છે. હા હા, એટલે કઈ રીતે ગોઠણ ગોઠણ ઉપર આવશે, કમર ઉપર આવશે, બરોબર.
આટલા આવશે.
અને
વીઘે સો માં થાય.
વીઘે સો મણ.
વીઘે સો મણ થાય, શું વાત છે.
હા, સો એકસો દસ.
અમારી બાજુ આ પાક નથી થતો કાકા, ચોખાનો પાક નથી થતો,
અમારે શું છે, પાણીની ફૂલ સેફટી.
કપાસનો પાક વધારે થાય છે.
જો સાંભળો, હવે મારે આમથી પાછળથી મશીન ચાલે ને ઉપરથી નેનું આવે,
હમ
હા હા
બે પાણી ભેગું થાય,
હમ
હા હા,
એટલે પાણીની કમી નથી.
પાણી ફૂલ જ છે, કમી નથી એ કોઈ પ્રકારની.
શકો ચાલે તો કઈ નહીં, પૈસા આપી જાઉં બરાબર ઘરે
બરોબર છે.
ને.
સારું કાકા, અમે નીકળીએ, અમે બસ જસ્ટ આ માટે જ આવ્યા હતા, બરોબર.
ના ના ના, જાઓ જાઓ, thank you thank you. આ તો મારે પૂછવા એટલા માટે.
ઓકે ઓકે, વાંધો. ફાઇનલી જે ખેતરમાં ભાતનું વાવેતર હતું ચોખાનું, કાકાને અમે પૂછ્યું વીઘાના પાંચ લાખ સોરી પાંચ કરોડ રૂપિયા છે, એક વીઘાના પાંચ કરોડ રૂપિયા છે. બોલો, જમીનનો ભાવ અત્યારે અહીંયા ખરેખર એમ થાય કે કાકા કરોડોપતિ નહીં પણ અબજોપતિ છે.
હવે તમે વિચાર કરો, હવે દસ દસ વીઘા જમીન હોય તો કેવડો રૂપિયો થાય?
હા, દસ વીઘા જમીન છે, જે આપણે કાકા સાથે મુલાકાત કરી હતી ને કાકાને દસ વીઘા જમીન છે.
એટલે ભાઈ માંડ માંડ મળ્યું ભાઈ, બધું તો અટવાઈ ગયા.
તો ફાઇનલી અમે રસ્તો ભૂલી ગયા હતા, એટલે મારે આઈફોનમાં કરવું પડ્યું ગૂગલ મેપ. ગૂગલ મેપમાં દ્વારા જાય છે. અને આ ગામ છે શિરડી, અને વાવેતર પણ આ શેરડીનું વધારે છે. શેરડી છે.
કામ એવું જ કામ છે.
સીધી ગાડી જવા દે, સીધી જવા દેવાની જરૂર છે. પછી અને રસ્તામાં એક કૃષ્ણા વાડી કરીને આવી છે, તો ત્યાં જોવા જાય છે કઈ રીતનું છે બધું. આમ જો તળાવ જ હતું એક પ્રકારનું રીતસરનું
કેવું મસ્ત છે જો,
હમ હા, એ તળાવ જ છે ને, જો પાછળ આ પાછળ તળાવ છે અને આ રસ્તો છે, એમાં આવી જઈશ.
ફૂંકાઈ ગયું પાણી.
છે ને પાણી ફૂંકાતું નથી લાગતું.
આ એનું છે એ કેતો
કયો? આ તો આંબા, આંબા છે ને, આ બધા આંબા છે, આંબા છે, નારિયેળી છે, ત્રોફા આવે એમાં બહુ.
મહેશ, આંબા આંબા છે. ને આ જો, આ જોયું તે, આ શું છે?
એવું છે, ખબર નથી. ઓળખશો?
નહીં, નથી ખબર. આ કંઈક ઝાડવું છે, એનું ખબર નહીં હવે શું હોય.
ઓળખા વગર હું કાંઈ વાંધો નહીં, જેનું ઝાડ હોય એનું.
આને આને શું કહેવાય?
એ તો વધારે પડતા નવસારીમાં જોવા મળે છે. હમણાં એક્ઝામ દેવા ગયો હતો ને એટલે ખબર છે. તો પાછળ ફાઇનલી તળાવ છે અને સામે ડંકી છે ને, ત્યાં મારે જવાનું છે પાણી પીવા માટે, કારણ કે રસ્તામાં દુકાન તો આવી હતી પણ આગળ નીકળી ગયા છીએ. છે તને આ વસ્તુ એની છે જો તો
આ છે ઓલું રૂ નીકળે ને ઈ છે આ.
આવડો
હા,
છે તને આમ જોતો ખરા, હાવ વાડી વિસ્તાર જ થઈ ગયો.
આ કંઈક અલગ જ જગ્યા છે, કૃષ્ણાવાડી કહેવાય.
આ પણ ક્યાં છે? જો સામે ફાઇનલી લખ્યું છે કૃષ્ણાવાડી, સામે લખ્યું છે.
આ મંદિર છે અહીંયા કઈ. જો
અહીંયા મંદિર છે. ભાઈ તારે પાણી પીવું છે?
આમ તો જો પાણી, અરે આમ તો જો તું,
તો અહીંયા મધ જેવું છે એટલે પાણી પીવામાં નથી જતા,
મધ છે.
મધ જ છે. આમ જો વિમાન જાય, એરોપ્લેન,
હા, એટલે આ જો નજીક જ બધા મહેશ
એ તો કહો ઝીરું
જો જાય કે જો જાય જો જાય જો જાય,
મોટું જબર છે. પ્લેન બતાય છો ભાઈ. ભાઈ આ ખરેખર શાનું છે કઈ સતન તને કહો તો ખોલતો એને નીચે ઉતારી નાખા તો કાંઈ છે, પણ નીચે તો જો જોય પડ્યું છે, જો લેતો હાથમાં.
કાયતરા હોય ને એવું લાગે છે.
બે કંઈક વૃક્ષ ઉપર તેમને નવું જાણવા મળ્યું છે, પણ છે હું એમને ખબર નથી ખરેખર.
આ શું છે?
ઓ ભાઈ વજન વાળો તો જો મેક તો ખરા, મેક તો સમથિંગ કેટલો વજન છે ખબર? ત્રણ કિલો, ત્રણ કિલો.
ત્રણ ચાર કિલો
ખોડતો ને મજા આવે છે. લે તો
છે. અરે ઓલું ઘેહોડા જેવું છે આ કઈ, ઝાળી નીકળે ઝાળી.
આ કંઈક અમને રસ્તામાં જોવા મળ્યું છે, શું છે ખબર નથી. પહેલા તો મારા હાથમાં કેમેરો છે, ખોડતા ને એ પછાડ. અરે યાર પછાડ નહીં, બસ એમ નીરાજો નીરા છે, અંદર લીલી વસ્તુ છે.
ઉભો રે ઉભો રે, આ ઓલું ઝાડવું જેવું છે. બદામ છે કે શું છે?
ના એ કાતરો છે,
આવા
હા એ કાતરો છે રીતસરનો. તો
આંબલી છે, આંબલી.
ભાઈ ખરેખર અમે આંબલી પહેલી વાર આ જોઈ છે, આંબલી છે
આવી આંબલી ન હોય મહેશ,
પણ હોય નહીં પછી જો ને આંબલી છે ભાઈ. ફળ નહીં, ફળ તો ખરા પણ અંદરથી ખબર પડશે.
આવી
લા યાર એમ ન હોય, ફટાક નારાને મેક દે.
આંબલી નથી.
આંબલી છે ભાઈ.
આવી થોડી આંબલી હોય,
ભાઈ આંબલી નથી ખરેખર, કંઈક બીજું જ છે,
આંબલી થોડી આવી. આ તુરિયાય નથી છે એમ છે આંબલી જેવું.
તુરિયા નથી.
જો
જો આમાં અમે જો મેં લઈ દઉં, આમાં સુગંધ આવે છે આંબલીની, ઓલા ખાટા કાતરા આવે ને રીતસર એવી સુગંધ આવે છે, ખરેખર એ વસ્તુ છે નહીં, આંબલી નથી.
આંબલી છે જ નહીં.
આમ આમ જો ડોગ આપણી સામું જોવે છે.
દર્શન કરી લીધા છે અત્યારે ભગવાનના, અક્ષર પુરુષોત્તમ મહારાજના. અને પાછળ તમને દેખાય હિંચકા ખાવાનું જોરદાર લોકેશન છે અહીંયા. તમારે ખરેખર ચોપાટીમાં જવાની જરૂર ન પડે છે, તને એ મજા આવ્યા કરે.
કઈ ઘટે જ.
અને પાછળ બાકડા પણ નાખેલા છે બેહવા માટે અને સામે હિંચકા ખાય છે બધાય. અને આગળનું લોકેશન હજી મંદિર બને છે, તમને બતાવીએ અમે કઈ રીતનું છે.
રૂમ છે બધા, બાકી કઈ નથી.
આ બધા ઓલા કેબિન અત્યારે મૂક્યા છે આ લોકોએ, કે હજી મંદિર બને છે ને એટલે કેબિન મૂક્યા છે. તુલસીમાનો ક્યારો છે, પાર્કિંગ કરે છે. સામે ફોર વ્હીલ છે, અહીંયા ટુ વ્હીલ છે. આ પાર્કિંગ વિભાગ છે અને અંદર આપણે મંદિર. આજે બધા પોસ્ટ મેકા છે ને એ બધા પ્લાનિંગના મેકા છે કે આ રીતનું મંદિર બનવાનું છે ઓલરેડી. અને સામે બધી ક્રેન ઊભી કરેલી છે અને ત્યાં પણ મંદિરનું કામ અત્યારે ઓલરેડી ચાલુ છે, ક્રેન ઊભી કરીને ત્યાં. બીએપીએસ એટલે કે બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ સ્વામિનારાયણ સંસ્થા પ્રેરક પ્રમુખ સ્વામી મહારાજ.
મોબાઈલ એમ
તો મંદિરે મંદિરનું બાંધકામ ચાલુ છે. ત્યાં લાલ પથ્થર છે. ચેતન ક્યાંથી આવ્યો ખબર છે?
તો બહુ જોરદાર પથ્થર છે.
ઓલરેડી કોતર કામ થઈને જ પથ્થર આવેલો છે, લાલ પથ્થર. તો ફાઇનલી આ હેલીપેડ છે, મને ખબર નહોતી. જો આ લખેલું છે ચેતન, આમ જો હીરા, આ ત્યાં જ કઈ રીતે મેકો, કઈ રીતે પથ્થરનો આ છે ને પથ્થર ક્યાં ફિટ કરો ખબર પડી ગઈ, લખેલું છે કોતર કામ.
હમ
મંદિરનું કામ હજી ચાલુ છે અને અહીંયા પથ્થર પણ આવે છે, ટ્રકમાંથી ને ઉતારે છે.
પથ્થર હજી બધો બાકી છે. જો નંબર નંબર મારીને પથ્થર રાખી દીધો છે.
પથ્થર બધો આવે છે ને ઉતારે છે. નંબર વાઇઝ પથ્થર આવી ગયો છે, એ નંબર લખેલા છે એમાં.
એવું છે, બહુ મસ્ત છે ભાઈ,
જોરદાર નકશી કામ છે, બધું શિલ્પી કામ છે ભાઈ. તો મંદિરે દર્શન કરવા આવ્યા, ખૂબ આવ્યો આનંદ, કારણ કે હું તો પહેલી વાર છું. ચેતન તું કેટલી વાર આવ્યો?
મજા આવી ગઈ. આમ હું તો હું તો એક વખત આવ્યો હતો ત્યારે હજી તો અંદરથી કામ ચાલુ હતું.
હા,
ત્યારે હું આવ્યો તો બે બે વર્ષ પહેલા આવ્યો હતો ને.
બે વર્ષ થઈ ગયા તું આવ્યો તો.
હા, હું આવ્યો ત્યારે બે વર્ષ થઈ ગયા, ત્યારે પાયાનું કામ ચાલુ હતું. જો સામે બતાય ને જે એ ત્યાં એમાં અંદર પાયામાં સિમેન્ટનું કામ ચાલતું હતું.
બરોબર છે. સામે મંદિરનું કામ ચાલુ છે.
એક એક લાખ ને બોતેર હજાર થેલી સિમેન્ટ નાખી પાયામાં, એક લાખ ને બોતેર હજાર થેલી સિમેન્ટ.
ક્યારે? કેટલી તું આવ્યો ત્યારે ખબર કે કેટલા રસ્તો ભૂલી ગયો તેમને? મેં કીધું ભાઈ રસ્તો ભૂલી ગયા છે બે વર્ષ પછી.
કેટલો ટાઈમ છે પણ બે વર્ષ થઈ ગયા. કેમ કે મારું બધું આ રખડવાનું કામ મારું પહેલેથી છે, આજકાલનું થોડું છે.
<laughs> મારી ગોયડા.
તો ત્યારે વ્લોગ નતા બનાવતા, હવે વ્લોગ બનાવે છે, એટલો ફરક છે.
ઓકે, એવું છે એમને.
એમાં શું છે, પહેલા હું રખડતો ને અને બ્લોગ ન બનાવતો, કેમ કે મોબાઈલ હતો નહીં, આપણને ટેવ હતી નહીં અને ખબર ન પડતી.
હા ભાઈ, એમાં શું છે, મારી પાસે ઓલરેડી આઈફોન છે અને ચેતન પાસે હતો નહીં, પણ એને લીધો છે હવે. તો અમે આઈફોનમાં અમે શૂટ કરીએ છીએ આજે પહેલી વાર. ઘણા સ્વામિનારાયણ ભગવાનના મંદિરનો બ્લોગ કર્યો છે શરૂઆત. એ તો મને કીધું છે તારે ઉતારવાનો છે.
તને સોંપી દેવાનું છે બધું.
સામે મંદિરનું બાંધકામ ચાલુ છે અત્યારે, બતાય છે ત્યાં, કારણ કે અત્યારે સનલાઇટ વધારે છે એનું કારણ છે. વાગી ગયા છે સાડા પાંચ. તો આપણે મંદિરે દર્શન કરી લીધા અને બધો નજારો જોઈ લીધો છે અને ફાઇનલી હવે અમે અત્યારે જઈએ છીએ ઘર તરફ. અને રસ્તામાં મંદિર આવે છે, કયો આવે છે ચેતન?
સોનલ સોનલ ધામ
સોનલધામ મંદિર આવે છે, તો ત્યાં અમે દર્શન કરતા જઈશું અને પછી અમે ડાયરેક્ટ જવાના છીએ ઘરે.
ઝૂમ કરી નાખ.
વિડીયો ચાલુ.
ચાલુ છે ને તો વાંધો. આવે મજા આવે? તમને મજા આવે છોકરાઓ?
હા.
તમે કાયમ કેટલા દિવસ થઈ આવો? તમારે રહેવાનું ક્યાં?
અહીંયા.
અહીંયા જ રહેવાનું. શું વાત છે,
રોજે મંદિર આવવાનું.
કાયમ મંદિર આ શેરડી ગામ.
હા.
શું વાત છે, બધા કાયમ હિંચકા ખાતા હશો ને તમે બધા?
હમ.
હે, મંદિરમાં મજા આવતી છે કા?
હા. હા.
વાંધો નહીં, સારું જો અમને મજા આવી હોય આવ્યા એટલે હિંચકા ખાવાની. તમે કાયમ ખાઓ કોક દી તો ખાઈ.
મંદિર પણ જોરદાર છે.
ફાઇનલી આપણે સોનલ ધામ આવ્યા, ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. અને અહીંયા બાજુમાં મહાદેવનું મંદિર પણ છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને અહીંયા હિંચકા પણ આપણે ખાધા છે હિંચકે, ત્યાં પણ ખૂબ આનંદ આવ્યો. ઘરે જતા હતા તો રસ્તામાં એક વગડામાં અમને ત્રણ બાળકો જોવા મળ્યા, તે સરસ મજાનું હાર્મોનિયમ વગાડે છે. તો મને આનંદ થયો વળી તમે ત્યાં આવ્યા છીએ. તમને ઓલરેડી બતાવી શકું છું, પાછળ જોઈ શકો.
सिवा कुछ नहीं, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई, कहाँ लेके आई, कहाँ लेके आई।
અમે વગડામાં આવ્યા હતા અને વગડામાં કર્યો ખૂબ આનંદ. અને એમાં ભાઈ એવા લોક ગાયક એવા મોહિતભાઈ અમને મળી ગયા છે અહીંયા, તો અમે પણ થોડોક એની જોડે આનંદ કર્યો, ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. અને ખરેખર અમે માતાજીના દર્શન કરીને જાતા હતા તો અમે ઘરે, પણ રસ્તામાં આ લોકોને ભાળી ગયા એટલે અમે શેતનને કીધું ગાડીને બ્રેક માર, આપણે જઈ અને ખૂબ આનંદ કરી, તો મજા આવી ગઈ. તો એનું
અને હકીકત હકીકત ગામડાની યાદ આવી ગઈ મને આજે.
હા
મને હવે એવું લાગતું જ નથી કે હું અહીંયા સુરતમાં છું એવું.
<laughs> ચેતન કે મને લાગતું જ નથી સુરતમાં છું. ના ના, ખરેખર ફીલ એવું થાય છે કે ગામડે આવ્યો. અને આ વિસ્તાર પાછું શેરડી ગામ છે અહીંયા, એટલે ગામડા વિસ્તાર જ છે. ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. મોહિતભાઈ જોડે ખૂબ આનંદ કર્યો છે અમે, અને એને પણ અમને આનંદ કરાવ્યો છે. તો આજ માટે એટલું, ફરી મળીએ આપણે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.